હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. વરસાદની સિઝન ચાલુ છે. વરસાદ આવે એટલે બધાને યાદ આવે ભજીયા. તો આજે આપણે કંઈક એવા જ ભજીયા બનાવીશું, ડુંગળીના ભજીયા અથવા તો કાંદાના ભજીયા. તો તે માટે મેં અહીં 4 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તો તેને આ રીતે સમારી લીધી છે. તેની મેં લાંબી સ્લાઇડ કરી લીધી છે. તો આ રીતે એકદમ પતલી પતલી લાંબી સ્લાઇડ આપણે તેને કરી લઈશું, જેથી આપણા કાંદાના ભજીયા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો હવે આપણે તેને અંદર થોડાક મસાલા એડ કરી દઈએ. તો તે માટે સૌપ્રથમ આપણે તેની અંદર 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું, જેથી તેનો કલર ખૂબ જ સરસ આવે. ત્યાર પછી 1 ચમચી હિંગ એડ કરી દઈશું અને ત્યાર પછી હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર આપણે તેની અંદર હવે મીઠું એડ કરી અને બધા જ મસાલાને આપણે સારી રીતે કાંદા સાથે કોટ કરી લઈશું. તો આ રીતે કરવાથી આપણા બધા જ મસાલા કાંદા સાથે સારી રીતે મિક્સ થઈ જશે અને સારી રીતે કોટ થઈ જશે. અને હવે પછી આપણે તેની અંદર 2થી 3 ચમચી જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને તેને પણ હવે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય પછી 2 મિનિટ સુધી આપણે તેને રેસ્ટ કરવા માટે મૂકી દઈશું, જેથી કરીને આપણો મસાલા બધા જ કાંદા સાથે સરસ મિક્સ થઈ જાય અને મીઠામાંથી આપણું પાણી છૂટું પડી જશે. હવે આપણે તેની અંદર અડધો કપ મેં અહીં ચણાનો લોટ લીધો છે. પહેલાં આપણે થોડોક તેની અંદર એડ કરી દઈશું અને સારી રીતે આપણે તેને કાંદા સાથે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે ચણાના લોટને કાંદા સાથે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી જે આપણો ચણાનો લોટ બચ્યો હતો તે ફરીથી આપણે તેની અંદર મિક્સ કરી દઈશું. તો હવે ફરીથી આપણે તેને થોડોક લોટ એડ કરી દઈશું અને ફરીથી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને અહીં આપણે 2 ચમચી જેટલું જ પાણી એડ કરી દઈશું. તો આખું મેં આ બેટર બનાવવા માટે માત્ર 2 ચમચી પાણીનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે પાણીનું પ્રમાણ ખૂબ જ ઓછું જ માત્રામાં લઈશું. તો સારી રીતે મિક્સ થઈ ગયું અને હવે ત્યાર પછી આપણે જોઈ લઈએ તો કે આપણા ભજીયા બનાવવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. અને આ સ્ટેજ ઉપર આપણો જે લોટ બચ્યો હતો તે ઉપરથી આપણે તેને આ રીતે છાંટી દઈશું, જેથી કરીને આપણા ભજીયા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો આપણું આ ભજીયાનું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણા ભજીયા તળવા માટે સરસ તૈયાર રેડી થઈ ગયા છે. તો હવે મેં પહેલાં કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે આ ભજીયાને બેટરને હાથમાં થોડું થોડું લઈ અને આપણે તેના ભજીયા પાડી લઈશું. તો ગેસની ફ્લેમ આપણે અહીં સ્લો રાખીશું, જેથી કરીને આપણા આ ભજીયા સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો ધીમે ધીમે જેટલા એક વખત કઢાઈમાં સમાય તેટલા જ આપણે તેની અંદર એડ કરી દઈશું અને ઝારાની મદદથી આપણે તેને ફેરવી લઈશું. બંને બાજુ સારી રીતે શેકાઈ જાય, તળાઈ જાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. 2થી 3 મિનિટ સુધી સારી રીતે તેને તેલમાં તળી લઈશું. ગોલ્ડન ક્રિસ્પી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળશું. તો તમે જોઈ શકો છો કે કલર સરસ આવી ગયો છે અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આપણા આ ભજીયા કાંદાના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો તમે ચોક્કસ એક વખત આ રીતે આ કાંદાના ભજીયા બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે તેને સોસ કે ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. આ ભજીયા કાંદાના ભજીયા ચા સાથે પણ તમે સર્વ કરી શકો છો. તો તમે મને કોમેન્ટમાં જરૂર બતાવજો કે તમે કઈ રીતે કાંદાના ભજીયા બનાવો છો. તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા કાંદાના ભજીયા રેડી થઈ ગયા છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.